ગાઈસ, આજના નવા વ્લોગમાં સ્વાગત છે. ગુડ મોર્નિંગ, જય માતાજી. નવા દિવસમાં તમે બધા મજામાં જશો આપણને એવી આશા છે. બોલો.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
શ્રવણ, બોલો.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
પછી?
લાઈક કરજો, શેર કરો.
લાઈક કરો.
શેર કરો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. શેર કરજો, આ કરો.
ઉદયસિંહભાઈ, આવો, બોલો, લ્યો ફોનમાં બોલો. ગુડ મોર્નિંગ, જય માતાજી બોલો. વાય.
પેલા કેવું બોલતો તો બોલતા.
ચાસુ બોલો.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
હા ગાઈસ, ટાઈમ થયો છે 9:30 અને આપણે હવે ખેતરમાં જઈએ છીએ. ભાઈ આજ બહાર ગયો છે એટલે ભાઈને આપણે ભત્રીજીને ભણવા જવાનું છે, એટલે લેવા માટે. અને અમે શ્રવણને બે જશે. શ્રવણ, ક્યાં જશે આપણે? કઈ બાપાને ઘરે?
બાપા ઘરે.
કને લેવા? મિતુને.
મીતુને.
હા, અને તમે શું લાયા? રમવાનું લાયા. આજ તો અમારે શ્રવણ ચકેડું લાયા ફેરવાનું, આમ આમ ફરે.
એ હે.
ચલો તાને લઈને આવીએ.
હા ગાઈસ, તો ફાઇનલી આપણે ભાઈના ખેતરમાં આવી ગયા છીએ અને પહેલાં તમને એક બ્લોગમાં બતાવ્યું હતું કે જ્યારે નાની મગફળી અને મકાઈ નાની હતી ત્યારે. અત્યારે જોઈ શકો છો તમે, મોટી મોટી મગફળી પણ થઈ ગઈ છે અને મકાઈ પણ મોટી થઈ ગઈ અને આપણે ફાઇનલી એમને ઘરે પહોંચી ગયા. તમે જોઈ શકો છો. અને એમને ભેંસ વિવાની હતી. એમને દેખો તમે, પાડું પાડું છે ને અમારા શ્રવણ રમાડવા જાય છે એમને. તમે જોઈ શકો છો, બે પાડા છે, એક નાનું, એક આ છે અને આ ઉપરવાળા ટુકડાની મગફળી છે. ઓકે તાન.
હા ગાઈસ, ટાઈમ થયો છે 10:30નો અને આપણે જઈએ છીએ નિશાળે, સ્કૂલ નિશાળીઓને મૂકવા માટે. ક્યાં જઈએ શ્રવણ? નિશાળે કે?
નિશાળે મિલા દેવો.
હા, મુસ્કાનબા, જાસુબા અને
દિલાભા.
દિલોબા, દિલબા. ચલો તમે બેસી જોડો.
હા ગાઈસ, તો ફાઇનલી આપણે નિશાળે નિશાળે મૂકી દીધા અને બાજુમાં એક માસી ત્યાં મગફળી ખોદી હતી, આપણે જોવા ગયા છીએ. તમે જોઈ શકો છો, એમને મગફળી ડીગરથી ખોદેલી પડી છે. તમે બ્લોગમાં જોડાયેલા રહીજો, તમને ચોક્કસ બતાવશું. ને આપણે અહીંયા સરવણની મમ્મીને એ લોકો ગયા હતા મજૂરી, એટલે તમને બતાવું. મગફળી આ વખતે તો જોવે એવી બેઠી નથી, કેમ કે બધાને વરસાદ આવી આવી કર્યો એટલે મંદી જ છે. તમે જોઈ શકો છો બ્લોગમાં, તમે જોઈ લો તારે. તમે જે બ્લોગમાં જોડાયેલા રહેજો, તમને ચોક્કસ બતાવીશ કે મગફળી કેવી રીતે ખોદાય. તમે જોઈ શકો છો, આ મગફળી ટ્રેક્ટર ચાલુ છે, ડીગર શું નાખે છે ટ્રેક્ટર. જો આ ડીગર મૂક્યું તો ખોદવાનું ચાલુ કરે. તમે જોઈ શકો છો, જો આવી રીતના મગફળી ખોદાય. ચલો, let's go. હા ગાઈસ, તો ફાઇનલી ટાઈમ થઈ ગયો છે 1:45 થયા ને આપણે કંપની પહોંચી ગયા છીએ. ચલો તાણીઓ મળીએ.
હા ગાઈસ, તો ફાઇનલી ટાઈમ થયો છે 7 વાગ્યા છે, દાડો આથમી ગયો છે અને તમે જોઈ શકો છો હળમાને આપણે લાઇટ ડેકોરેશન કર્યું હતું, લાઇટો ચાલુ થઈ ગઈ છે. અમારા મીર અને ગમનજી સિક્યુરિટીવાળા આવે છે અને તમે જોઈ શકો કેવી બેસ્ટ લાઇટ દેખાય છે. ચલો ત્યારે મળીએ. હા ગાઈસ, તો ફાઇનલી ટાઈમ થઈ ગયો છે 10 વાગ્યાનો ને આપણી ડ્યુટી પૂરી થાય છે અને હવે આપણે જઈ રહ્યા છીએ ઘરે. ઘરે જવા માટે આપણે નીકળી ગયા અને અત્યારે આપણે પહોંચી ગયા છે આખોલ ચોકડી. તમે જોઈ શકો છો આખોલ ચોકડીના નાઇટનો નજારો. આ બાજુમાં બધે જો નવરાત્રિની લાઇટ ડેકોરેશન કરેલું છે. ચલો તાણી હવે ઘરે જઈને મળીએ ત્યારે. હા ગાઈસ, તો આપણે આખોલથી આવતા હતા પણ થોડું લેટ થયું, કેમ કે આખોલમાં તમે જોઈ શકો છો ટ્રાફિક અત્યારે બહુ જામ છે. ટ્રાફિક બહુ એટલે બહુ થઈ છે કે આખોલ ચોકડીથી મળીને રાધનપુર સાઈડ તના ટાટા શોરૂમ છે તનુનો, મારુતિનો, ત્યાં સુધી ટ્રાફિક છે. આ ટ્રાફિક બહુ જ છે ટ્રકોની, તમે જોઈ શકો છો. ચલો તાણી હવે ઘરે જઈને મળીએ આપણે. હા ગાઈસ, તો ફાઇનલી આપણે ઘરે આવીને જમી લીધું છે અને તમે જોઈ શકો છો નવરાત્રિ ચાલુ છે. આ બધા રમી રહ્યા છે ડીજે સાથે. અને જો તમને આપણો વિડીયો જો જોઈતું હોય અને જેને રમતા આવડતું હોય તે કોમેન્ટ કરીને આપણને જણાવજો. અને આપણે પોતે પણ રમીએ છીએ, પણ આપણે જે એક બે દિવસ પછી રમીશું, તો તમે ત્યાં સુધી બ્લોગમાં જોડાયેલા રહેજો. હા ગાઈસ, તો ફાઇનલી ટાઈમ થયો છે 12 વાગ્યા છે અને હવે આપણે આટલે આપણા બ્લોગ ચેનલમાં વિડીયોને અહીંયા એન્ડ આપીએ છીએ. તો આપણી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. દરેક મિત્રને ગુડ નાઇટ, જય માતાજી અને આપણે સપોર્ટ કરતા રહેજો.